નમસ્કાર, BS9 TV ન્યૂઝના ચર્ચાના વિષયમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. તહેવારો આવતા જ લોકોમાં અલગ ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હોય છે અને હરેક તહેવારનું એક મહાત્મા પણ હોય છે. પણ આ તહેવારોની ખુશી માતમમાં ન પરિણમે તે માટે કાળજી લેવી પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે ઉત્તરાયણ આવતા જ ચાઇનીઝ દોરીનો કાળ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ પહેલા જ ચાઇનીઝ દોરીના કારણે લોકો ઘવાયા છે અથવા તો મોતની ઘટનાઓ પણ સામે આવી રહી છે. આપણા માટે તહેવારની મજા કોઈના જીવનમાં સજા ન બને તે માટે ધ્યાન રાખવું પણ જરૂરી છે. લોકો પોતાની પતંગ ન કપાય તે માટે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે, પણ તે ચાઇનીઝ દોરી ઘણા બધા લોકોના જીવનમાં ઘાતક પણ સાબિત થતી હોય છે. આપની મોજ મજા માટે કોઈ માનવી કે અબોલ જીવ ન દુભાય તે આપણી જવાબદારી બને છે. તો આજે આ અંગે આપણે ચર્ચા કરીશું. ઉત્તરાયણ આવતા જ ચાઇનીઝ દોરીનો કાળ રાજ્યમાં જોવા મળી રહ્યો છે. ત્યારે નડિયાદમાં ચાઇનીઝ દોરીએ એક યુવતીનો ભોગ લીધો હતો. નડિયાદના વાણિયાવડની ફતેપુરા જવાહર રોડ વિસ્તારમાં ઘટના બની હતી. 25 વર્ષીય યુવતીનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું. ચાઇનીઝ દોરી પર સમગ્ર રાજ્યમાં પ્રતિબંધ છે, આમ છતાં પણ પોતાની પતંગ કોઈ ન કાપી શકે તેવી ઘેલછાને કારણે લોકો ચાઇનીઝ દોરી ખરીદતા પણ હોય છે અને વેપારીઓ વેચતા પણ હોય છે. ચાઇનીઝ દોરીના કારણે ઉત્તરાયણના તહેવાર દરમિયાન અનેક લોકોના ભોગ લેવાય છે. તો નડિયાદના મયુરીબેન સરગરા નામની 25 વર્ષીય યુવતીનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું. યુવતી એક્ટિવા પર ઘરેથી કામ કરવા જઈ રહી હતી. આ દરમિયાન ફતેપુરા રોડ વિસ્તારમાં ઘટના બની હતી. યુવતીનું ગળું કપાતા તેને તરત જ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ યુવતીને સારવાર મળે તે પહેલા જ યુવતીનું મોત થયું હતું. વડોદરામાં પણ ચાઇનીઝ દોરીથી યુવકનું મોત નીપજ્યું હતું. હજુ થોડા દિવસ પહેલા જ વડોદરામાં ચાઇનીઝ દોરીના કારણે એક યુવકે જીવ ગુમાવ્યો હતો, જ્યારે અમદાવાદમાં એક કિશોર ઇજાગ્રસ્ત થયો હતો. તો ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીએ યુવકનો ભોગ લીધો હતો. ચાઇનીઝ દોરીથી ગળું કપાતા 30 વર્ષના આશાસ્પદ યુવકનું મોત નીપજ્યું હતું. નવાપુરા વિસ્તારના રબારીવાસ પાસે આ કરુણ ઘટના બની હતી. બાઇક પર જઈ રહેલા યુવકનું ચાઇનીઝ દોરીના કારણે મોત નીપજ્યું હતું. તો અમદાવાદમાં પણ એક યુવક ગંભીર રીતે ઘવાયો હતો. અહીં ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં ચાઇનીઝ દોરીથી એક કિશોર ઇજાગ્રસ્ત થયો હતો. ગળાના ભાગે દોરી વાગતા કિશોરને ઈજા પહોંચી હતી. ટુ વ્હીલર પર આગળ કિશોર બેઠો હતો. જમાલપુર રિવરફ્રન્ટ રોડથી પસાર થતી વખતે આ દુર્ઘટના સર્જાઈ હતી. ઉત્તરાયણ નજીક આવતા જ દોરી વાગવાના કિસ્સાઓ વધી રહ્યા છે. ચાઇનીઝ દોરી લોકો માટે જીવલેણ બની છે. ચાઇનીઝ દોરીએ તો દાટ વાટ્યો છે. ચાઇનીઝ દોરી બીજા માટે સજા પણ બની શકે છે. પોતાની મજા લેવા માટે માણસો બીજાને સજા દેવાની જરૂર નથી. આ શબ્દો છે ચાઇનીઝ દોરીનો ભોગ બનેલ પીડિત પરિવારના સભ્યોની. જી હા, ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા જ સૌ કોઈ અત્યારથી જ પતંગ અને દોરાની ખરીદી કરવા લાગ્યું છે. ત્યારે લોકોને અપીલ એટલી જ છે કે તમે તમારી મજા માણવા માટે ચાઇનીઝ દોરી ખરીદી ન કરો.
કારણ કે તમારી મજાનો ભોગ બીજાનો પરિવાર બને છે. આજે આ ચાઇનીઝ દોરીના કારણે પીડિત પરિવાર લાચાર બન્યો છે. ગયા વર્ષે ચાઇનીઝ દોરીનો ભોગ બનેલા પરિવારે લોકોને અપીલ કરતા કહ્યું છે કે તમે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરો, કારણ કે તમારી થોડીક વારની મજા બીજા માટે સજા બની શકે છે. ધર્મેન્દ્રભાઈએ કહ્યું કે અમારા પરિવારના જે મોભી હતા, કે એવું કહી શકાય કે જે કમાવનાર વ્યક્તિ હતા, તેના જ ગળાના ભાગે ઈજા થઈ છે અને અમારા પરિવારમાં હવે કમાવનાર બીજું કોઈ વ્યક્તિ નથી. ધર્મેન્દ્રભાઈએ કહ્યું કે આ ઘટનાને લઈને જે સ્થિતિ અમારા ઘરમાં ઊભી થઈ છે તે હું અને મારો પરિવાર જ જાણીએ છીએ. આ ચાઇનીઝ દોરીના કારણે આ ઘટના બની છે, ત્યારે આવી ઘટના બીજી વાર ન બને તે માટે લોકોને અમારી અપીલ છે કે મહેરબાની કરી ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો.
હું મારા માધ્યમથી એક જ વાત કહેવા માગું છું કે મારા ઘરમાં જે આ કમાવનાર જે વ્યક્તિ હતો, જેના હિસાબે આ ઘટના બની છે કે આ મારા ઘરનું અત્યારે ગુજરાન મારે કઈ રીતના હકાવવું એ મારે હું પોતે જાણું છું અને મારું ઘર જાણે છે. પણ આ દોરીને હિસાબે જે ઘટના બની છે, મારા માધ્યમથી હું માણસને ખાલી એટલું જ જાણ કરીશ લોકોને કે આ જે ઘટના બની છે આને હિસાબે મારું તો ગુજરાન ચાલતું બંધ થઈ ગયું. હવે મારે શું કરવાનું? મારે આ જોયા પ્રમાણે હું એટલું કહી શકું કે હું અત્યારે બીજી મજૂરી કરવા જઈ શકું, પણ આ વ્યક્તિનું શું કરવાનું મારે? એટલા માટે ખાલી એટલું કહું છું કે પોતાની મજા માટે માણસે બીજાને સજા દેવાની જરૂર નથી. આજ મારી હારે ઘટના બની, કાલે ગમે બીજા વ્યક્તિ હારે ઘટના બની જાય છે. ભાઈ, આપણે મજા માણવા માટે, તહેવાર માણવા માટે આપણે ચાઇનીઝનો દોરીનો ઉપયોગ કરવાની કોઈ જરૂર નથી. માણસ જો પોતાની મજા કરવા માંગતો હોય તો બીજા ઘણા દરેક કાંઈક એવા એવા અવસર આવે છે કે જેને હિસાબે માણસ પોતે ખુશ થાય, બીજાને ખુશ કરી શકે. પણ આ ચાઇનીઝ દોરીને હિસાબે અબોલ જીવ જાય છે, માણસને તકલીફ પડે છે. આજે આ મારું ગુજરાન ચલાવનાર મારા જે ભાઈ છે એના 5 ઓપરેશન થયેલા છે, છતાં ધીમે ધીમે પોતે રિકવર થઈ ગયા હતા. ધીમે ધીમે અમારો ધંધો ચાલુ થયો હતો. અમારો પૂરી શાકની રેકડી છે લીમડા ચોકમાં. આજે મારો આધાર છે, ઘરનો આધાર છે, એ ભાઈ અત્યારે ખાટલામાં છે. અત્યારે મારે શું કરવાનું? અમે ધંધો 18થી 20 વર્ષથી કરીએ છીએ, એમાં અમારું ગુજરાન હાલે છે. પણ હવે અમે એટલું જ કહીએ છીએ કે અમને શાંતિથી તમે આ નુકસાનીમાંથી અમે બહાર નીકળી જાય અને કોઈ પણ આધાર મળે એવી અમે અપીલ કરીએ છીએ.
આ ચાઇનીઝ દોરીના કારણે અબોલ પશુ પક્ષીઓ અને મનુષ્યના જીવ પણ જાય છે, જે ન થવું જોઈએ. અમારા પરિવારનું ગુજરાન ચલાવનાર અમારા ભાઈ સાથે જે ઘટના બની તે બીજા કોઈ સાથે ન બને. મારા ભાઈને 5 ઓપરેશન થયેલા છે, જેમાંથી અમારા ભાઈ માંડ રિકવર થયા છે અને ત્યાં આ ઘટના અમારી સાથે બની છે.
રંજનબેન ભરતભાઈ વાજાએ કહ્યું છે કે મારા પતિ ચાઇનીઝ દોરીનો ભોગ બન્યા હતા. ગયા વર્ષે મારા પતિ વસ્તુ લેવા માટે ઘરની બહાર ગયા અને ગળામાં ચાઇનીઝ દોરી આવી જતા ગળામાં ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટરે પાટો બાંધી દીધો હતો. રંજનબેને સરકારને અપીલ કરતા કહ્યું છે કે સરકારે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકવો જોઈએ, કારણ કે અમારી સાથે જે થયું તે બીજા સાથે ન થાય. તેમના પતિને 5 ઓપરેશન આવ્યા છે. જો અકસ્માત થયો હોત તો કદાચ સામાવાળા પૈસા પણ આપે, પણ આમાં કોઈ પૈસા આપે નહીં. ત્યારે લોકોને એટલી જ અપીલ છે કે મહેરબાની કરી ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ.
મારું નામ રંજનબેન ભરતભાઈ વાજા. અમારા ઘરવાળા છે. કાલ છે ને આવ્યા, આવીને એને એમ કીધું કે તું ઘરમાં આ બધું આવ્યું છે ને એ અંદર મૂક, તો હું બાજરાનો લોટ લઈ આવું, દરિયા મુકાવતી આવું. તો એ અડધે અહીં શનિવારે બજાર અમારે અહીંયા બાજરાની ચક્કી છે ને અહીંયા મૂકવા ગયા, એને ગળામાં વીંટાઈ ગયું. તો એ ગાયો ગા મૂકી ચક્કીવાળાને કે મને વીંટાઈ ગયું. એના આગળ રૂમાલ હતો ને એ રૂમાલ અહીં બાંધીને મને કહે કે તું મારા અહીંયા આવતો. મેં કીધું તો કે જો ને મને અહીંયા વીંટાઈ ગયું છે. મેં આમ ખોલીને જોયું ને સાહેબ, તો એમાં આટલું મોટું બાખું પડી ગયું હતું. હું તાત્કાલિક અહીંયા અમારે શનિવારે છે ને અહીંયા સામાન્ય હતું ને અહીંયા હું લઈ ગઈ. સાહેબને કીધું સાહેબ જોઈ દો ને, તો સાહેબે ખાલી એને અહીં પાટા પિંડી કરી અને એને બેહાડી રાખી કે તમે આને ઘરે લઈ જાઓ. તો એને એમ કીધું, મેં કીધું સાહેબ આમાં લોહી બહુ નીકળે છે, તો એમ કરો કે અહીંયા અમારે પાછળ રૂમ છે અહીંયા તમે હુવડાવી દો એને.
શું થયું હતું ઘટનામાં? એટલે શું શું આ ગળામાં શું લાગ્યું હતું?
ગળામાં છે ને એને ચાઇનીઝ એમને કીધું કે મને દોરી વીંટાઈ ગઈ. મારી પાછળ બે બાયું આવતી હતી ને મોટરસાયકલ હોય એટલે આગળ જ વધે, અને બાયું આવી હતી ને બાયુને વીંટવાનું હતું ને આમને આગળ આવી ગયા તો એમને વીંટાઈ ગઈ. બેનને કીધું કે બેન તમે ઉભા રહ્યો, મને દોરી વીંટાઈ ગઈ છે, તમને વીંટાઈ જશે. એ દોરી કાઢીને ઓલી બેને એમ કીધું કે ભાઈ તમે ગાયો ગા ઘરે વયા જાઓ, તમને દોરી છે ને વીંટાઈ. હું એ જ કહું છું કે સરકારને એટલું કહું છું કે ચાઇનીઝ દોરી છે ને એનેથી તમે માણસને અને પશુ પંખીને તમે છે ને બચાવો. સમજો છો, અમારા હારે થયું એવું બીજા કોઈ હારે ન થાય. ભલે તમે વિડીયો કરો કે ન કરો, પણ આજ મારા ઘરવાળાને 5 ઓપરેશન આવ્યા, આજ કમાવા વાળા એક, મારે એક જ દીકરી છે, અમારા દેર ભેગા છે, હજી કુંવારા છે ત્યાં લગી તો વાંધો નથી. પછી અમારું કોણ ભાઈ, વધારે થઈ ગયો તો અમારું કોણ? કેમ કે ક્યાંક એક્સિડન્ટ થયો હોય તો એ માણસ હમું રૂપિયા આપે, આ કોણ આપે આપણું? આ કેને ગોતવા જાય આપણે? કોને કહીએ આપણે કે ભાઈ તારું, ઓલાને એમ કહે કે ભાઈ તારી દોરિયાને ફસાઈ ગઈ, તો એ એમ કહે કે માસી મારી નથી, ઓલો છોકરો ભાગી ગયો, ઓલો આમ ભાગી. આપણે કેના ઉપર કેસ કરી શકીએ? આપણે કોઈ ઉપર કેસ કરાય નહીં. હું એટલું જ સરકારને કહું છું, અમારે થયું ને એવું બીજા કોઈ નહીં.
લોકોને શું કહેશો?
લોકોને એટલું જ કહે છે કે તમે ચાઇનીઝ દોરીથી આ કર્યો અને તમે નીકળો બાણે તો તમારી આગળ ચૂંદડી હોય તો ચૂંદડીમાંથી ગળે બાંધો કે ટોપો અથવા ટોપો તમે આમ લ્યો કે કોઈ એવી ટોપી લ્યો કે ટોપી આમ રાખી શકો. કેમ કે આપણું ઘરનું જેનું થતું હોય ને એને ખબર હોય કે આ વ્યક્તિને શું થયું છે. સમજો છો? અમારે થયું ને એટલે તમને એમ કહી છે કે તમે તમારી સાવચેતી રાખો. તમારા છોકરી છોકરાઓને લઈ જાઓ ભેગા તો એને તમે ટોપો ઓઢાડો કે તમે બાયણે નીકળો, મોટરસાયકલ લઈને નીકળો તો તમે તમારું મોઢું ઢાંકીને હાલો.
ત્યારે બીજી પણ એવી જ ઘટના સામે આવી છે રાજકોટના જેતપુરથી. જેતપુરમાં પતંગની દોરીથી યુવક ઇજાગ્રસ્ત થયો છે. ગળાના ભાગે યુવકને પ્રતિબંધિત ચાઇનીઝ દોરી આવી હતી. યુવક સામાકાંઠા વિસ્તારમાં બાઇક ઉપર જતા સમયે ગળાના ભાગે દોરી વાગી હતી. યુવકને પતંગની દોરીથી ગળાના ભાગે ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ચાઇનીઝ દોરીથી લોકોના ઘવાયાની અને મોતની ઘટના સામે આવી રહી છે, પણ લોકો સાથે અબોલ જીવો પણ ચાઇનીઝ દોરીનો ભોગ બનતા હોય છે. ત્યારે ઉતરાયણ પર પતંગના દોરાથી ઘવાયેલા પક્ષીઓને બચાવવા જીવદયા પ્રેમી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી સમગ્ર રાજ્યમાં 10 મીથી 20 જાન્યુઆરી સુધી સમગ્ર રાજ્યમાં સેવા અભિયાન યોજવામાં આવેલ છે. કરુણા અભિયાન અંતર્ગત સમગ્ર રાજકોટ જિલ્લામાં પક્ષીઓ માટે સારવાર કેન્દ્રો ઊભા કરી ઈજા થયેલા પક્ષીને તાત્કાલિક સારવાર આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને માર્ગદર્શનમાં અભિયાન સાકાર થશે. જીવો જીવવા દો જીવાડો નો અભિયાન જીવદયા રાજ્યભરમાં 700થી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, 620થી વધુ તબીબો, 6000થી વધુ સેવાભાવી સ્વયંસેવકો કરુણા અભિયાનમાં સહભાગી થશે. પક્ષી સારવાર કેન્દ્રોની વિગતો વોટ્સએપ અને વેબસાઇટ દ્વારા પણ મેળવી શકાશે. કરુણા અભિયાન દરમિયાન સમગ્ર રાજકોટ જિલ્લામાં કરુણા 1962ની 22 એમ્બ્યુલન્સ, એનિમલ હેલ્પલાઇનની 11 એમ્બ્યુલન્સ, 3 બાઇક એમ્બ્યુલન્સ, 2 અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ, જીવદયા ઘરની એક એમ્બ્યુલન્સ તેમજ વિવિધ વેટરનરી તબીબી કે ડોક્ટરો અને સારવારની વ્યવસ્થા સજ્જ રહેશે. જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી દ્વારા પણ વહેલી સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ઉડાડી તેમજ પ્રતિબંધિત ચાઇનીઝ દોરા, કાચ પાયેલા પાકા દોરા, તુકલનો ઉપયોગ ન કરી પક્ષીઓના જીવન બચાવવા લાગણીસભર અપીલ કરવામાં આવી છે. ઘવાયેલા પક્ષીઓની જરૂરી અદ્યતન સારવાર જેવી કે સોનોગ્રાફી, પેથોલોજી તેમજ જરૂરી ઓપરેશન પણ કરાશે. તાર પર, ઝાડ પર લટકતા દોરાઓ હટાવી લેવા પણ વિનંતી કરવામાં આવી છે. કરુણા અભિયાન 2024 અંતર્ગત પક્ષી નિદાન કેન્દ્રની માહિતી માટે વોટ્સએપ મોબાઈલ નંબર 8320022000 નંબર છે. જ્યારે કરુણા મેસેજ લખી આવેલી લિંક પર ક્લિક કરવાથી જિલ્લાવાર પક્ષી સારવાર કેન્દ્રની વિગતો મળી શકે છે.
કરુણા અભિયાન 2024 અંતર્ગત રાજકોટ શહેરમાં 21 જેટલા સારવાર કેન્દ્રો તથા કલેક્શન સેન્ટર તેમજ રાજકોટ જિલ્લામાં તમામ તાલુકાઓની રેન્જ કચેરીએ કરુણા અભિયાન 2024 અંતર્ગત તાત્કાલિક સારવાર મળી રહે તે માટે કંટ્રોલ રૂમ શરૂ રહેશે. રાજકોટ વન વિભાગ કંટ્રોલ રૂમ નંબર 8141770274. કરુણા અભિયાન અને હેલ્પલાઇન નંબર 1962 98 98 49 99 54, 98 98 019 059. District disaster control room number 0281 2471573. Toll free સઘન પ્રયાસ કરાશે.
અભિયાન અંતર્ગત આપણે રાજકોટ જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં 1962ની 22 એમ્બ્યુલન્સ જિલ્લા આખામાં, જેમાં શહેરમાં 11 અને અન્ય 11 રહેશે. એ સિવાય 3 બાઇક એમ્બ્યુલન્સ, 2 અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે. તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ સોરી પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે. આપને જાણકારી માટે રાજ્યભરમાં 700થી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, જેમાં 620થી વધુ તબીબો અને 6000 વોલેન્ટિયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે અને એના એક ભાગરૂપે આપણે રાજકોટ જિલ્લા એમાં કાર્ય કરશે. આના માટે કોઈ પણ માહિતી તમારે મોકલવી હોય તો 832000200 આ નંબર છે. એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ અમે આપને આપશું, એનાથી પણ આમાં માહિતી મળી શકે છે અને જો આપ જોડાઈ શકો છો. એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ. આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે, વન વિભાગનો કંટ્રોલ રૂમ છે, 1962 છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે 1077, એ સિવાયના અમારા 2 થી 3 નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છીએ. મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો, જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ, કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે. સાથે સાથે તમામ એક્ટિવ સભ્યો અને અન્ય જે સંસ્થાઓ એક્ટિવ છે એ પણ ઉપસ્થિત છે. આપ સૌની હાજરીમાં એમનો પણ અમે આભાર માનીએ છીએ કે રાજકોટ જિલ્લા અને શહેર માટે એ લોકો સક્રિય રહી અને એક સારું કાર્ય કરી રહ્યા છે, તો એના માટે પણ છે. આ સિવાય ચાઇનીઝ દોરા અને તુક્કલ એના માટે પોલીસ વિભાગ અને વન વિભાગ દ્વારા તપાસણી કરવામાં આવી રહી છે અને ચાલુ રહેશે. મહાનગરપાલિકાના પશુપાલન વિભાગ અને વન વિભાગની વાહનો છે એ પણ આમાં કાર્યરત રહેશે, એ પણ એ લોકો તરફથી કાર્યવાહી થશે. તો અને આપણા જે એ સિવાયના 22 કંટ્રોલ રૂમ છે, સોરી, 21 કંટ્રોલ રૂમ છે સિટીમાં, જે અલગ અલગ લોકેશન પર છે, એની પણ અમે યાદી આપને અને કોન્ટેક્ટ નંબર પણ આપના મારફતે અમે જાહેર જનતાને શેર કરીશું આજે. તો એ પણ લોકો સુધી પહોંચે એવી આપ મારી સૌ મીડિયા મિત્રોને વિનંતી છે. અને એ સિવાય જિલ્લા કક્ષાએ પણ આપણે 10 અલગ અલગ કંટ્રોલ રૂમ ખોલેલા છે, તો એની પણ માહિતી લોકો સુધી પહોંચે એ માટે હું આપ સૌને વિનંતી કરું છું. આજે આપણે એમ્બ્યુલન્સને ફ્લેગ ઓફ કરીશું આપ સૌની હાજરીમાં અને તમામ, હું કદાચ કોઈને હું નામ લેવા જાઉં તો બહુ મોટું યાદી છે, પણ આ કામગીરી સાથે જોડાયેલા તમામ નાગરિકો, શ્રેષ્ઠીઓ, રાજકોટ શહેરના અગ્રગણ્ય વ્યક્તિઓ, તમામ જિલ્લાના અગ્રગણ્ય વ્યક્તિઓનો હું આ તબક્કે આપના માધ્યમથી આભાર માનું છું કે એક સરકારની જે સારી પહેલ છે એમાં એકદમ એ લોકોએ એક્ટિવ રહી અને અમારી સાથે તંત્ર સાથે કામગીરી કરી રહ્યા છે. લોકોને હું કહેવા માંગીશ કે આપણે તહેવાર ઉજવીએ છીએ, પણ આપણો તહેવાર કે આપણી મજા અન્ય કોઈ માટે સજા ન થઈ જાય એ રીતે આપણે દરેક તહેવાર ઉજવીએ અને એટલું ખ્યાલ રાખીએ કે કોઈ પણ જગ્યાએ આપણે પતંગના દોરા છે, આપણે એમને ગૂંચળું વાળીને ત્યજી દઈએ કે અન્ય કોઈ રીતે પડ્યા હોય, તાર ઉપર લટકતા હોય, બેફિકર રીતે રહેતો પશુ જ નહીં. ઘણી જગ્યાએ એવા પણ બનાવ બને છે કે રોડ ઉપર કોઈ વાહનમાં કોઈનો ગળા ઈજા થઈ જાય, નાના બાળકને ઈજા થઈ જાય, તો આવી બેદરકારી ના દાખવાઈ જાય. ઘણીવાર એવું થાય છે કે દોરો વાયર ઉપર જાય અને વાયરના સાથે સંપર્કમાં આવવાથી ઘણાને શોર્ટ લાગવાના બનાવો બને છે. તો પીજીવીસીએલ હંમેશા એમાં પણ જાહેરાત કરે છે કે આ રીતે આપણે કામગીરી તહેવારો ન ઉજવીએ. તો હું આ તબક્કે આપના સૌથી અપીલ કરું છું કે આવી રીતના કોઈ બનાવ ન બને એ માટે આપણે એક જવાબદાર નાગરિક તરીકે કાર્ય કરીએ અને સાથે સાથે ઉલ્લાસપૂર્વક આપણે આપણો તહેવાર ઉજવીએ. આના માટે જે દોરા બિન આપણે વારથી તજી દઈએ કે યોગ્ય નિકાલ વગર તજી દઈએ તો પક્ષીઓ ઘણીવાર એને માળામાં લઈ જાય છે. માળામાં જાય તો એના બચ્ચાને નુકસાન થઈ શકે છે. ઘણીવાર એવું બને છે કે પોતે જ પક્ષી જેમાં ફસાઈ જાય અને એને ઇન્જરી થાય છે. આવા બધા બનાવો ન બને તો એક વ્યક્તિગત રીતે નાગરિક અને મનુષ્ય તરીકે આપણે એક જવાબદાર વ્યક્તિ છીએ, તો આપણે આપણી જવાબદારી સમજી અને તહેવારો ઉજવીએ એવી આપ સૌને આપના મારફતે હું પ્રજાને અપીલ કરું છું.
આપણા તહેવારની ખુશી કોઈ માટે સજા ન બને, કોઈ માનવી કે કોઈ અબોલ જીવને નુકસાન ન પહોંચે તે માટે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં. પતંગ ચગાવતી વખતે કુદરતી રેસામાંથી બનેલી પતંગની દોરીનો ઉપયોગ કરો, જેથી તહેવાર આનંદ અને ઉત્સાહ સાથે સૌ સાથે મળી ઉજવી શકીએ. પતંગ ઉડાડતા લોકો અને રસ્તા પર નીકળતા લોકોએ પણ તકેદારી રાખવી, જેવી કે ટુ વ્હીલર પર ચલાવતી વખતે ગળા પર મફલર પહેરવો અને ટુ વ્હીલર પર સળિયો લગાવવો.
જેવી તકેદારીઓ રાખવી ખૂબ જ અનિવાર્ય બની છે. જે રીતે તહેવારો ખુશી લાવતા હોય છે, પણ તે ખુશી કે પણ ગમમાં ન પરિવર્તે તેની કાળજી લેવી ખૂબ જ અનિવાર્ય છે. તો ચર્ચાના વિષયમાં એક નવા વિષય સાથે ફરીથી મળીશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.